આ ગાળાનું કલેક્શન જ્યારે જ્યારે આવ્યું છે ને પીસ પડ્યા નથી રહેતા. બનારસી સિલ્કના છે ને ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ જોઈએ ને, અને સુપર હિટ આપણી રનિંગ ડિઝાઇન. આજે બધા કલર અવેલેબલ સ્ટોક થઈ ગયો છે. અને સાડીનો લુક જુઓ, આખી સાડીનો લુક હોય ને આના બ્લાઉઝ ઉપર છે અને આના જે કલરના મેચિંગ બન્યા છે બહુ જોરદાર મેચિંગ. જ્યારે જ્યારે ડિઝાઇન આવી છે એ ફૂલ ક્વોન્ટિટી સ્ટોક તો આવતો જ હોય છે, પણ સ્ટોક પડ્યો નથી એનો. તો એનું રીઝન છે એકદમ રિઝનેબલ રેટની અંદર આ સાડી તમને જે આપીએ છીએ ને, અને તમે જે રિસ્પોન્સ આપ્યો છે કે બહુ જોરદાર. ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે, સાડીનો લુક જુઓ પહેરવાથી બહુ ડિઝાઇન જોરદાર પહેરવાથી છે, લોંગ ટાઈમની ડિઝાઇન છે, ક્યારેય ફેશન જાય નહીં અને તમને પહેરવાની મજા આવે ને તો આ કાપડમાં છે એકદમ સ્મૂથ મટીરિયલ, આ કડક કપડું રહેવાનું નથી ને સાડીનો લુક હોય તો આના બ્લાઉઝ મેચિંગમાં બહુ જોરદાર ડિઝાઇન, એનું ફિનિશિંગ જોવો જે આપ્યું છે ને રિયલ કસબમાં ડિઝાઇન છે, પટોળાની ડિઝાઇન છે ને ટ્રેડિશનલ પટોળા જોઈએ છે ને ફિગર વગરના અને ફેન્સી પટોળા, એના માટેની આ સ્પેશિયલ ડિઝાઇન ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં છે. આખી ડિઝાઇનનો લુક હોય ને તો આના પલ્લુ, બોર્ડર અને બ્લાઉઝમાં, બાકી વચ્ચેનો ગાળો જે છે એના કલર ફિનિશિંગના હિસાબે તો લુક આવે જ છે. આખી ડિઝાઇનનો ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ અને આ એના બ્લાઉઝ મેચિંગનો લુક બહુ જોરદાર બ્લાઉઝ બન્યું છે. તો આ તમારે સિંગલ પીસે ઘરે બેઠા જોઈએ છે તો વોટ્સઅપ નંબર અમારો આપેલો છે, એની ઉપર તમે સ્ક્રીનશોટ લઈને આ ઘરે બેઠા સિંગલ પીસ ઓર્ડર બુક કરાવો, અથવા shyamdham ચોક Nana Varachha Surat અમારો શોરૂમ આવ્યો છે, ત્યાં આવીને આવું ઘણું બધું કલેક્શન બનારસી સિલ્કમાં આવ્યું છે, તો રિઝનેબલ રેટની અંદર લેવાનું ભૂલાય નહીં. આ વસ્તુ આખી પ્રીમિયમ લુકની ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ ઘણા ટાઈમ પછી બનાવ્યો છે, તો ઓર્ડર કરવાનું ભૂલાય નહીં. Thank you.